તમે પણ એક જીઓ, એરટેલ કે વીઆઈના કસ્ટમર છો તો આ ખબર તમારા માટે જ છે કે હાલમાં જે આપણે સિમ યુઝ કરી છીએ તેનો દસથી વીસ ટકા સુધીનો ભાવ વધારો આવવાનો છે. તો કયા કયા સિમમાં ભાવ વધારો આવવાનો છે, ચાલો જાણીએ સંપૂર્ણ માહિતી અને ક્યારે વધારો આવશે એ પણ જાણીએ સંપૂર્ણ માહિતી. વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જઈજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ.
જો તમે પણ જીઓ, વીઆઈ, એરટેલના કસ્ટમર છો તો આ ન્યૂઝ તમારા માટે છે. તો હાલમાં જે રિપોર્ટ જાહેર કર્યા છે તો ભાવ વધારો સોળથી વીસ ટકા સુધીનો આવવાનો છે. જો તમે જીઓના કસ્ટમર હોય તો અત્યારે હાલમાં જે તમે પ્લાન અઠ્યાવીસ દિવસનો લો છો બસો નવ્વાણું વાળો, તે વધીને ત્રણસો ને ઓગણસાઠનો થઈ જશે અને ફાઇવજીનો પ્લાન તમે જે ત્રણસો ઓગણપચાસનો લ્યો છો એ ચારસો ઓગણીસનો થઈ જશે. અને એરટેલમાં જે અત્યારે અઠ્યાવીસ દિવસનો પ્લાન જે છે તે ત્રણસો ઓગણપચાસનો છે, એ વધીને ચારસો ને ઓગણીસનો થઈ જશે. અને ફાઇવજી પ્લાન જે છે તે ચારસો ઓગણપચાસનો છે, તે વધીને પાંચસો ને ઓગણચાલીસ રૂપિયાનો થઈ જશે. અને વીઆઈનો જે પ્લાન છે અત્યારે બેસિક ફાઇવજી પ્લાન તે ત્રણસો ને ચાલીસનો છે, તે વધીને ચારસો ને આઠ રૂપિયાનો થઈ જશે. એટલે કે મંથલી તમારે પચાસથી સિત્તેર રૂપિયા વધારે આપવાના રહેશે અને વર્ષના ગણો તો આઠસો ને ચાલીસ રૂપિયાનો.
એટલે હવે વધારે તમારે આઠસો ને ચાલીસ રૂપિયા ચૂકવવાના રહેશે આ દરેક કંપનીઓને. જો આનું તમે કેટલો તમારા પોકેટ ઉપર ભાર પડશે એ કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો કે કંપનીઓને ભાવ વધારો કરવો જોઈએ કે ના કરવો જોઈએ, કારણ કે આ ભાવ વધારો છેલ્લા છ વર્ષમાં ત્રીજી વખત ભાવ વધારો ઠોકવામાં આવ્યો છે. તો તમારું આ બાબતે શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તો આમાં શું સરકારને ભાગ લેવો જોઈએ કે સરકારને આ કંપનીઓને એક્શન લેવું જોઈએ કે ના લેવું જોઈએ તે કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો, કારણ કે આ કંપનીઓના હવે મનમાની રેટ ચાલુ થઈ ગયા છે. મન ફાવે ત્યારે ભાવ વધારો ઠોકે છે અને મન ફાવે ત્યારે જે કરવું હોય તે કરે છે. તો શું આમાં સરકારને ઇન્વોલ્વ થવું જોઈએ કે ના થવું જોઈએ કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. અને તમે કયો પ્લાન વાપરો છો તે પણ જરૂરથી કમેન્ટ કરી દેજો અને કઈ કંપનીનું સિમ વાપરો છો તે પણ જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને આના માટે પ્રોટેસ્ટ કરવું જોઈએ કે ના કરવું જોઈએ એ પણ જરૂર. તો આનો ભાવ વધારો છે તે આ બે હજાર છવ્વીસમાં માર્ચથી મે મહિના સુધીમાં વધારો આવશે.